ઘણીવાર ઘણા લોકો વિરોધ કરે કે શું બેઠકજીમાં જઈને આટલી આટલી ઝારી ભરો છો. કેટલાય લોકો આજકાલ આવો વિરોધ કરવાના ચાલુ થયા છે. અરે શ્રી મહાપ્રભુજી ઈ સ્વરૂપ છે, શ્રીમદ વલ્લભ નામ ધ્યેય સદૃશો ભાવી ન ભૂતોસ્ત્યપી. શ્રી મહાપ્રભુજી ઈ સ્વરૂપ છે, આપ એ સ્વરૂપ બિરાજે છે કે કેટલી પણ ઝારી ભરાય, આપ બધી ઝારીનો જલ આપ કૃપા કરીને અરોગી ને પાછા એ ભક્તના મન બુદ્ધિને પુષ્ટિમાં ટકી શકે તેવી શીતલતા પ્રદાન કરે. પ્રિય વૈષ્ણવજનો, એક વાત પાકી માનજો, જેણે જેણે બ્રહ્મ સંબંધ ગ્રહણ કર્યું છે તેને એક ને એક દિવસ તો ઠાકુરજી પોતાના મૂળ સ્થાનમાં ભગવદ્ધામમાં અનેક જગ્યાએ ભલે દસ આંટા ફેરા કરશે, આ વ્રજલીલામાં જવું તો પડશે, એમાં કોઈને એનાથી છૂટી શકો એ ચાલે એમ નથી. હવે આ બધા સખામાં અલગ અલગ દ્વાર આવ્યા છે. આ દ્વારના મુખિયા કે ભગવાનની ક્રીડા વ્રજભૂમિનો જે એ સ્થાન છે ત્યાં જ્યારે આપણને અલૌકિક દેહથી પ્રવેશ પ્રાપ્ત જો થાય તો એ પ્રવેશ પ્રાપ્ત કરાવવાનું કાર્ય તે દ્વારના મુખિયા તરીકે તે ભગવદીય દ્વારા આપણને ત્યાં પ્રવેશ પ્રાપ્ત થાય. આ મતલબ ક્યારે પણ વાર્તાજી વાંચો ને ને એમ આવે આ દ્વારના મુખિયા, એટલે સાદા બધા વાંચતા હોય, સત્સંગ કરતા હોય, એ કે કંઈ મતલબ ખબર જ નથી પડતું આ દ્વારના મુખિયા એટલે શું. ત્યાં પ્રવેશ કરાવવાનું કાર્ય એ જવાબદારી એમના ઉપર હોય ઠાકુરજી તરફ. જોજો આ બધા ભગવદીઓના ચરિત્ર કાર્ય શું કરે છે. જો આધુનિક જેટલા ભક્તો છે એ નાના બચ્ચા જેવા છે, બુદ્ધિથી, મનથી, દેહથી, બધાથી. કેમ બચ્ચા કહું છું કે બાલક એને કહેવાય કે જેને પોતાના હિત અને અહિત એનું જ્ઞાન ન હોય તેને તો બાલક કહેવાય. તો આ ભગવદીઓના ચરિત્ર શું કાર્ય કરે છે કે જેમ એક નાનો બાલક ચાલતા શીખે એ વખતે જેમ એક વડીલ એની સાથે જોઈએ કે જ્યાં જરાક પડવા લાગે, હું તમને સમજાય એવા દાખલા આપીશ કે જોજો નાનો બચ્ચો થોડો ચાલવા લાગે ને એટલે એક આ બાજુ રીએ, એક સામે રીએ, અને પાછા બોલતા જાઓ કે જોજો સંભાળી લેજો, પડે નહીં. તે નાના બાલકને ચાલતા શીખવાડવા માટે જેમ આપણે પ્રયત્નશીલ થઈએ અને એને પડવા ન દઈએ. એમ જ આપણા જેવા જે પુષ્ટિ માર્ગમાં ચાલતા નાના બચ્ચાઓ છે એને આ ભગવદીઓનો ચરિત્ર છે ને એ કોઈ દી પડવા દેતો નથી વૈષ્ણવ. એટલે વડીલો કહેતા કે ખૂબ વાર્તાજી વાંચો, સત્સંગ કરો, ભગવદ નામ લ્યો, એ કરતા રહો તો આપણે ક્યારેય પડતા. બિલછુ બરસાને પાસેનું જે દ્વાર, ત્યાંના મુખિયા એ કૃષ્ણદાસ અધિકારી છે. જ્યારે શ્રીનાથજીને મંદિરમાં પધરાવ્યા, શ્રી મહાપ્રભુજી સાવ નાના મંદિરમાં પધરાવ્યા, છોટો સો મંદિર સિદ્ધ કરા કે પધરાવ્યા. શ્રીનાથજીને થતું હતું કે મારે તો હજી ઓર વૈભવ વધારવો છે. એટલે હમણાંનું જે અંબાલા કહેવાય છે ને, એ જમાનામાં અંબાલય કહેવાતું. ત્યાં એક ક્ષત્રિય, એનું નામ પૂરણમલ, જે અવૈષ્ણવ હતા, વૈષ્ણવે નતા થયા. શ્રીનાથજીએ સ્વપ્નમાં આજ્ઞા કરી, સો તું આય કે મેરો મંદિર સમરાવ. પૂરણમલને આજ્ઞા થઈ કે તું આવીને મારો મંદિર સિદ્ધ કરાવ. એ જ્યારે સુંદર નવો મંદિર સિદ્ધ થયો ત્યારે શ્રી મહાપ્રભુજીએ કૃષ્ણદાસ અધિકારીજીને મંદિરની સર્વ વ્યવસ્થા ચલાવવા માટે અધિકારી રૂપે ત્યાં આજ્ઞા કરીને નિમ્યા. સાથે કીર્તનની સેવા પણ. કૃષ્ણદાસજીનો મૂળ ગામ ચડોતર જે કહેવાય ને આપણે ગુજરાતમાં ચલોતરા, ત્યાંના હતા. અને આ જીવન કૃષ્ણદાસજીએ આનંદપૂર્વક શ્રી ગોવર્ધનનાથજીની સેવા કીર્તનની અને અધિકારીની આનંદપૂર્વક કરી. હવે આનાથી આપણને શું સમજવા મળે, શું જ્ઞાન મળે? તો સમજો વૈષ્ણવ, આપણે અહીંયા ત્રણ વિભાગ છે. પ્રથમ ઠાકુરજીની સેવા, બીજી ગુરુદેવની સેવા, ત્રીજી ધર્મ અને વૈષ્ણવની સેવા. આ આપણી બ્રહ્મ સંબંધ લ્યો તે દિવસથી અણપૂછી જવાબદારી આપણા ઉપર આવી જ ગઈ કે આ ત્રણ સેવા તો જ્યાં મોકો મળે ત્યાં આપણે કરવાની જ હોય.
હવે તેમાં શ્રી ઠાકુરજીની સેવાના બે પ્રકારો. એક પરંપરાથી શ્રીનાથજી, સાત ઘર, પછી બાળકોના ઉપગ્રહો ઉપગ્રહો અને વલ્લભકુલની આજ્ઞાથી પ્રવર્તિત હવેલી આદિમાં બિરાજતા ઠાકુરજી અને તેમની સુખાકારી માટે વૈષ્ણવ ત્યાં સમય આપીને વિત્તજા સેવા કરીને આ આપણા સ્થાનનું પોતાનો ધર્મસ્થાન, પોતાનો સ્થાન માનીને એનું રક્ષણ, પોષણ અને સેવા કરવી, આ એક પ્રકાર. બીજો પ્રકાર કે જો પોતાના ઘરમાં બધી અનુકૂળતા હોય તો ગુરુદેવની આજ્ઞાપૂર્વક શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંત અનુસાર ગ્રહે સ્થિત્વા સ્વધર્મતઃ અવ્યાવૃત્તો ભજેત કૃષ્ણમ. ઘરમાં ઠાકુરજી પધરાવી ઘરના બધાને ક્લેશ વિના સાથે લઈ નાની મોટી સેવા બધાને આપી અને હસતા મોઢે સેવા કરો તો ઠાકુરજી રાજી અને પ્રસન્ન બિરાજે. આ તો સવારે જાગીને ઠાકુરજી સામે જઈએ ત્યારથી જ મોઢા ચઢેલા હોય તો કેમ બેસે આમાં, બોલો? એ ન કરાય. પ્રસન્ન થઈને સેવા. આ ઠાકુરજીની સેવાનો પ્રકાર પુષ્ટિ માર્ગમાં બે. બીજો ગુરુદેવની સેવાનો પ્રકાર. તો જેમ આજે આ શિબિર આદિ, સત્સંગ આદિ, સભા આદિનું આયોજન કરીને પ્રવચન દ્વારા શ્રી વાગધીશજીએ એક કીર્તન લખ્યો છે, આપણા પ્રાચીન આચાર્ય, પ્રગટવે માર્ગ રીત દિખાઈ. તમારી સેવાનું કર્તવ્ય શું છે કે ગુરુના મુખથી યેન કેન પ્રકારેણ કોઈ પણ માધ્યમથી શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતો, શ્રી ભાગવતના સિદ્ધાંતો, શ્રી ભગવદ્ ગીતાના સિદ્ધાંતો યેન કેન પ્રકારેણ તમારા પ્રયત્નથી તમારા કાનમાં અને તમારા થકી અનેક વૈષ્ણવના કાન સુધી પહોંચે. આ પણ એક ગુરુ સેવાનો મોટામાં મોટો પાર્ટ છે.
એક એવો પુરાણમાં પ્રસંગ આવે છે, પુરાણોમાં, કે એક બ્રાહ્મણ બાલક પૂછતો પૂછતો ગયો, ભાઈ ગુરુકુલ ક્યાં છે, ગુરુકુલ ક્યાં છે, મારે ભણવું છે, મારે વિદ્યા પ્રાપ્ત કરવી છે. તો એક લક્કડહારો લાકડા લઈને જતો હોય ને, એણે ખાલી નિર્દેશ કર્યો કે અહીંથી બે ગાવ, તમારે પેલા ગામડામાં ગાવ કહેવાતા, એક ગાવમાં ત્રણ કિલોમીટર હોય, ખાલી કહું કે બે ગાવ દૂર છે. પુરાણના એ પ્રસંગમાં આવે છે કે એ લક્કડહારાને સ્વર્ગ મળ્યું. તો બધા પૂછવા લાગ્યા કે ભાઈ આ આ લકડા ખાલી વેચવાવાળો ને લાવવાવાળો, એણે પુણ્ય શું કર્યું કે એને સ્વર્ગની પ્રાપ્તિ થઈ? ત્યારે ઓલો કહેવાય ચોપડો ચોપડો ખોલવામાં આવ્યો કે આણે એવું સ્થાન બતાવ્યું કે જ્યાં જઈને ભણીને પોતાની આત્માનો ઉદ્ધાર કરી શકાય. આટલો ખાલી ઉપકાર એના મોઢાથી થયો ને એમાં એને સ્વર્ગની પ્રાપ્તિ થઈ. બોલો, વિચાર કરો કે તમારો દ્રવ્ય જ્યારે આવા સત્કાર્યમાં લાગે કે જ્યાં મહાપ્રભુજીના અમૂલ્ય સિદ્ધાંતો જેનો કોઈ મોલ જ નથી, આવા યેન કેન પ્રકારેણ વૈષ્ણવના કાન સુધી પહોંચે, મન અને બુદ્ધિને જો ભગવત સેવા માટે પ્રેરિત કરે તો શ્રી ઠાકુરજીની કૃપા એના ઉપર તો ઉતરે, પણ તમારા ઉપર ઉતરે જે કરાવે એના ઉપર. બીજો ગુરુ સેવાનો પ્રકાર, સાથે રહીને સેવા કરવી. હવે એમાં ઘણા બુદ્ધિમાન હોય ને એ એવી શિક્ષા આપે એ કે વલ્લભકુલ અગ્નિ છે, દાજી જાશો, એવી શિક્ષા આપે. પાછા પોતે જાય નહીં, બીજાને જવા દે. અરે ચલો, દાઝવાનો મુદ્દો કયો છો તો છીએ અમે તો, અમને ગૌરવ છે કે શ્રી મહાપ્રભુજી મુખાગ્નિ રૂપ વિરહાગ્નિ રૂપ બિરાજે છે ને અમે એમના વંશજો છે, એનો અમને ભારો ભાર ગૌરવ છે. પણ તાપણું ન કરવા દ્યો એવું ચાલે કઈ? તાપણું તો કરવા દ્યો. અગ્નિને અડો તો ચલો દાઝી જાય, એ વાત સાચી છે, પણ ઠંડીમાં તાપણું નહીં કરવા દેવાનું બિચારાને. કલિકાલ અને કલયુગના પ્રભાવથી જે ધ્રુજી રહ્યા છે, અરે એને ઉભા રહીને ખાલી તાપણું તો કરવા દ્યો ભાઈ, એમાં તમારું શું જાય છે? ઘણીવાર ઘણા લોકો વિરોધ કરે કે શું બેઠકજીમાં જઈને આટલી આટલી ઝારી ભરો છો. કેટલાય લોકો આજકાલ આવો વિરોધ કરવાના ચાલુ થયા છે.
અરે શ્રી મહાપ્રભુજી ઈ સ્વરૂપ છે. શ્રીમદ વલ્લભ નામ ધ્યેય સદૃશો ભાવી ન ભૂતોસ્ત્યપી. શ્રી મહાપ્રભુજી ઈ સ્વરૂપ છે, આપ એ સ્વરૂપ બિરાજે છે કે કેટલી પણ ઝારી ભરાય, આપ બધી ઝારીનો જલ આપ કૃપા કરીને અરોગી ને પાછા એ ભક્તના મન બુદ્ધિને પુષ્ટિમાં ટકી શકે તેવી શીતલતા પ્રદાન કરે. તો ગુરુ સેવાના પ્રવચન આદિ દ્વારા જ્ઞાન મેળવવો, એમાં પોતાનો દ્રવ્ય આદિનો વ્યય કરવો, આ એક પ્રકાર. અને સાક્ષાત તન દ્વારા ગુરુ સાથે રહીને ગુરુની જે બની શકે તે સેવા કરવી. શાસ્ત્રોમાં તો તમને બહુ હકીકત બતાવું, હમણાં કોઈ એમ કહે છે કે જો પોતાની સેવાનું કહે છે, પણ શાસ્ત્રોમાં તો પહેલો પ્રકાર શું બતાવ્યો છે ખબર છે? ઠાકુરજી તો ઘણા પછી, પહેલાં તો ગુરુ પાસે જાઓ ને થોડા દિવસ ગુરુની સેવા કરો, પછી ગુરુ પ્રસન્ન થઈને વિશેષ જ્ઞાન દિયે ત્યારે જ્ઞાન મેળવીને પછી પ્રભુ પધરાવીને સેવા. આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, કૃષ્ણ સેવા પરમ વીક્ષ્ય દંભાદિરહિતમ નરમ શ્રી ભાગવત તત્વજ્ઞમ ભજે જિજ્ઞાસુરાદરાત. જિજ્ઞાસુ શિષ્યે કૃષ્ણ સેવા કરતા, શ્રીમદ ભાગવત આદિનું તત્વ જાણતા અને દંભાદિ રહિત ગુરુના ચરણારવિંદનો આશ્રય કરવો. તો હું ગલત નહીં કહું, પણ આપણા ગુજરાત સૌરાષ્ટ્રના વૈષ્ણવ એવા છે કે ગુરુનું સાનિધ્ય ઘણું બનાવી રાખે છે, કંઈક કંઈક જ્ઞાન આદિ મેળવતા રહે. અને એમાંય અમારો જામનગર તો જામનગર છે, સાચું કહું, અહીંના વૈષ્ણવ તમારા અલગ જ છે બધાથી. અને ત્રીજો પ્રકાર હવે વૈષ્ણવ સેવાનો અને ધર્મ સેવાનો. પ્રભુ સેવા, ગુરુ સેવા અને વૈષ્ણવની સેવા. કોઈ જમાનામાં આપણા સૌરાષ્ટ્રમાં જ્યારે વૈષ્ણવ પ્રસાદની પાતલ લેવા બેસતા, પાછા પાતલ વડા કરવાના હોય ને એની ભેટ બોલાતી. બોલો કોણ વધારે ભેટ ધરે એ પાતલ ઉઠાવશે. આવે તો બેસવાનું સ્થાન, સુંદર શીતલ જલ અને વાણી દ્વારા મીઠા વચન.
અને જો પૈસે ટકે એટલો સક્ષમ ન હોય તો એ બિચારો સક્ષમ થાય એ માટે એને આર્થિક મદદ પણ વૈષ્ણવને કરવી. આ પણ પ્રાચીન વાર્તાઓમાં આવે છે. શેઠ પુરુષોત્તમદાસજીની વાર્તા, અન્ય આદિ વાર્તાઓમાં કે કોઈ એવા જો નિષ્કિંચન વૈષ્ણવ આવતા તો એમને કહેતા નહીં કે હું તમને આપીશ, એમનો જે થેલી હોય ને એમાં અંદર મૂકી દે. અને આ કેમ જરૂરી છે તમને બતાવું વૈષ્ણવજનો. આપણે જ આપણા વૈષ્ણવને મદદ નહીં કરીએ, આપણે જ આપણા વૈષ્ણવને આગળ નહીં લાવીએ, આપણે જ આપણા વૈષ્ણવની સાથે ઊભા નહીં રહીએ તો કોઈ બીજો આવીને કરશે? આપણે જ કરવાની છે, આપણે જ વૈષ્ણવને ઊંચા લાવવાના છે, બૌદ્ધિક રીતે, આર્થિક રીતે, બધી રીતે. બીજો પ્રકાર કે આવા સત્ર દ્વારા વૈષ્ણવને ખૂબ પ્રવચનો થાય અને વૈષ્ણવ ખૂબ સિંચિત થાય. હવે હમણાં આપણા આ સત્સંગ મંડળે લગભગ હમણાં મને ધ્યાન છે ત્યાં સુધી આ ચોથી શિબિર છે કે પાંચમી. તો હવે પછી આ શિબિર આપણે કરીએ એટલે મને એક વચન તમારે આપવું પડશે કે સમિતિના જેટલા છે એમાંથી ચાર જણા ઠાકુરજી પધરાવશે, મારે બીજું કાંઈ નથી જોતું, ઠાકુરજી પધરાવશે. સેવા કરો, અમને એક જ જોઈએ છે તમારા પાસે. પ્રભુને સેવશો, પ્રભુ માન બુદ્ધિ બધું આપણું ઠેકાણે લાવશે. ઠાકુરજીને સેવો, બસ એ જરૂરી છે. આચાર્ય ચરણ આજ્ઞા કરે છે, દર્શનમ સ્પર્શનમ સ્પષ્ટમ. એટલું સુકોમલ શ્રીઅંગ શ્રી ઠાકુરજીનું, અને શ્રી યશોદાજી એટલા સંભાળી સંભાળીને રાખે એવા સુકોમલ કોમલ બાલકને શ્રી મહાપ્રભુજીએ આપણા જેવા કડક ઉપર પધરાવી દીધા છે. બોલો, આ અહો ભાગ્ય માનો આપણા. તો આ શિબિરોની સાર્થકતા ક્યાં છે એ સમજો વૈષ્ણવજનો. માત્ર સાંભળી લેવાથી સાર્થકતા નથી. શ્રવણ કરી ને પછી જ્યારે એ હૃદયાકાશમાં જઈ અને તમારી મન અને બુદ્ધિને પ્રેરિત કરે કે હવે આપણે આ કાર્ય કરવું, આ આપણા સત્રની સાર્થકતા છે. તો પ્રિયજનો, ત્રિવિધ સેવા પુષ્ટિ માર્ગમાં અન્ય વાર્તા પ્રસંગમાં આવે છે. મને ધ્યાન છે ત્યાં સુધી વિઠ્ઠલદાસજીનો કોઈ વાર્તા પ્રસંગમાં ત્રણેય સેવા માંગી. પેલા પ્રભુ સેવા, પછી શ્રી ગુસાઈજીની સેવા કરી, પછી શ્રી ગુસાઈજી પાસે માંગ્યું કે અબ મેરી મેરો એક ઓર મનોરથ હે કે ભાઈ વૈષ્ણવ કી સેવા કરની. શ્રી કૃષ્ણદાસજીએ આ જીવન શ્રી ગોવર્ધનનાથજીની સેવા કરી. તમને પણ અમે બધાને આજ્ઞા કરીએ, જેમ સમય મળે, જેટલો સમય મળે, શ્રી મહાપ્રભુજીના નિધિ બિરાજે છે, બીજું કાંઈ ન થાય તો સન્મુખ થતા જાઓ બધા. શ્રી મદન મોહન પ્રભુ સામે આવતા જાઓ ખાલી. અમારી પાસે રહીને સેવા ન કરી શકો તો તાપણું માટે આવો ખાલી, ચલો આવતા જાઓ, તમે અમારા છો ભાઈ. તો શ્રી કૃષ્ણદાસજીના અન્ય બધા પ્રસંગોનું સ્મરણ કરી હવે આગળ આપણે ચાર શ્રી મહાપ્રભુજીના સેવકને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી. પ્રભુચરણ શ્રી ગુસાઈજીના સેવક. અબ શ્રી ગુસાઈજી કે સેવક નંદદાસજી સનાઢ્ય બ્રાહ્મણ રામપુર में रहते, जिनके पद अष्टछाप में गायत हैं, तिनकी वार्ता को ભાવ કહત हैं. આ આઠે આઠ સખાના પદ સમસ્ત પુષ્ટિ માર્ગમાં વ્યાપક પ્રમાણે કોઈ પદ બિરાજતા હોય તો સૂરદાસજીએ સવા લાખ પદ રચ્યા. બોલો, આપનો મનોરથ હતો રચવાનો, એ પૂરો થાય એમ નતો, તો શ્યામ મનોહર પ્રભુ આપ પધારીને, શ્રીનાથજી આપ પધારીને બાકીના પદ પૂર્ણ કર્યા. હવે નંદદાસજી કોનો પ્રાગટ્ય? ભોજ સખાનો. પ્રભુની લીલામાં જે ભોજ સખા છે એમનો અહીં પ્રાગટ્ય કોણ? નંદદાસજી. અને સખી સ્વરૂપ ચંદ્રરેખા સખી. હવે આ નંદદાસજી કોણ હતા કહીએ તમને? રામચરિત માનસ જેમણે લખી એ તુલસીદાસજી હતા ને, એમના સગ્ગા નાના ભાઈ. બોલો, તુલસીદાસજી અને નંદદાસજી બે ભાઈઓ સાથે રહેતા અને રામાનંદ સંપ્રદાય તેમાં બે દીક્ષિત હતા, બેને દીક્ષા મળેલી.